નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઈ ઉમા સોસાયટીમાં પાણી ભરાવાની સમસ્યાને લઈ લોકો રસ્તા પર ઉતર્યા. ડભોઈ શિનોર ચોકડી પાસે રસ્તા રોકો આંદોલનનો રસ્તો અપનાવ્યો. પાલિકા ચીફ ઓફિસર અને પ્રમુખ સહિત પોલીસ ઘટના સ્થળે પહોંચી. મોટી સંખ્યામાં શિનોર ચાર રસ્તા પાસે લોકટોળા ઉમટ્યા. બે કલાકની સમજાવટ બાદ લોકોએ રસ્તો ખોલ્યો. ડભોઈ નગરપાલિકા દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે તાત્કાલિક જેસીબી બોલાવ્યો. સોસાયટીના રહીશોએ ચીફ ઓફિસર અને પ્રમુખનો કર્યો ઘેરાવો. મોડી રાતથી અનરાધાર વરસાદને પગલે સોસાયટીમાં ભરાયા હતા પાણી. પાલિકાએ પાણી નિકાલની બાહેધરી આપતા મામલો થાળે પડ્યો.
રોજ વરસાદ ધોધમાર ડભોઈમાં પડ્યો હતો, જેમાં બે હજાર ત્રેવીસથી અમે રજૂઆતો કરીએ કે ડભોઈનો વિકાસ થઈ રહ્યો છે, જેના કારણે મેઇન રોડ મોટા થતાં સાયફન રોડ કેનાલની જે ચારે બાજુ સાયફન નગર નગરની બાજુમાં આવેલી છે કેનાલ, એ સાયફન રોડ પૂરાઈ ગઈ છે. આરએનબીને બી રજૂઆત કરી છે, એસડીએમ સાહેબને બી જોડે મેં મિટિંગ કરેલી છે. જે રજૂઆતો અમારી નિગમવાળા કે આરએનબી વાળા હજુ ગ્રાહ્ય ન રાખતા. લોકોના ઘરોમાં ત્રણ ત્રણ વાર પાણી ભરાયા, જેના કારણે આજે પબ્લિકનો જુવાળ અહીંયા શિનોર ચોકડી આવ્યો છે ને એમને એવું કીધું, અમને કીધું છે કે આ રસ્તા પર જે રોડ રોડ ક્રોસ કરીએ છીએ સર્કિટ હાઉસ પાસે, એ પાઇપ વર્ષો જૂની નાખેલી છે, એને તમે ખોદી આપો અમને ને જેથી પાણી અમારું જે ઘરોમાં પાણી ભરાયા છે, જે ગટરના પાણી ભેગા થયા છે, એ નિકાલ થઈને ખુલ્લું પાણી અમારું વહેતું થઈ જાય. જેના કારણે અમે લોકોએ સીઓ સાહેબની સાથે વાતચીત કરીને આ જે પાઇપ છે ખોદાવીએ છીએ ને રસ્તા પરથી પાઇપ ખુલ્લી કરી ને પછી મોટી પાઇપ નાખીને એને વર્ષો જૂની જે પાઇપ નાખેલી છે એને મોટી નાખીને રસ્તો ખુલ્લો કરીને ચાલુ કરી આપે છે. એની સાથે જે રાઇઝિંગ લાઈનો કરનેટની આવેલી છે એ જોઈને ડેમેજ ના થાય એ પ્રમાણે કામગીરી કરવાની છે, જેથી કરીને ડભોઈના અડધા વિસ્તારમાં પાણી અમે પૂરેપૂરા વિસ્તારમાં આપી શકીએ.
આંબેડકર સોસાયટી અમારે લગભગ ચાલીસેક સોસાયટીનું વરસાદી પાણી અતિવૃષ્ટિ થવાથી પાણી ઘરોમાં ભરાઈ જાય છે. અમે નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરી છે. અત્યારે એક મહિનાથી રજૂઆતો કરી પણ હજુ કોઈ સોલ્યુશન લાયા નથી. અત્યારે ઘરમાં ગૂંઠણ ગૂંઠણ જેટલું પાણી છે, ઘરમાં રહેવા એવી પરિસ્થિતિ નથી. દરેક સોસાયટીમાં પાણી ઘૂસી ગયા છે, પણ તંત્ર હજુ ઊંઘે જ છે. અમારી કોઈ ફરિયાદ સાંભળતું નથી. ખૂબ અમારા કોઈ પ્રતિનિધિ લોક લોક પ્રતિનિધિ કોઈ આવ્યા નથી, નથી કોઈ અમારા અહીંયા આગળ નગરપાલિકાના સદસ્ય નથી, કોઈ તાલુકા પંચાયત કે નથી કોઈ ધારાસભ્ય. આજે અમે લોક લોકશાહીથી આમ જનતાથી અમે બધા ભેગા થઈને અમે આ નિકાલ કરવા આવ્યા છે. એટલે અમારે સરકારને એટલી વિનંતી છે કે અમે બધા ટેક્સ ભરે છે, અમે નગરપાલિકાના ટેક્સ ભરે છે, તો અમારી આવી પરિસ્થિતિ ચોમાસામાં પાંચ વર્ષથી થયેલી પરિસ્થિતિ આવી અમે વેઠી રહ્યા છે. એનો હજુ નિકાલ થયો નથી. હવે અમે કાયમી નિકાલ થાય એવું અમારી નગરપાલિકા, અમારા સદસ્યો કરે, સરકાર કરે એવી અમારી માગણી છે.